હા, આજ અ, સવારે લગભગ પોણા અગિયાર વાગ્યા જો કોર્ટ પોલીસ સ્ટેશનમાં એક ફોન આવ્યો હતો કે એક ઇન્સિડન્ટ બન્યો છે, જેમાં આર્કિયોલોજીકલ સ્ટડીઝની માટે આઈઆઈટી દિલ્હી અને આઈઆઈટી ગાંધીનગરની એક ટીમ આવેલી છે. એ ટીમના માણસો જે ત્યાં પેલિયોક્લાઇમેટિક સ્ટડીઝ માટે જે સેમ્પલ લેતા હતા ઓર એમાંથી પછી જે મટ્ટી જે છે, આ આ મટ્ટીને ઢહી જવાથી જો આ એ બે માણસો એમાં અ, અ, એમાં અ, જે ફસાઈ ગયા હતા. ઓર પછી એમાંથી એક જે અ, જે રિસર્ચર હતા સુરભી વર્મા કરીને, એમની બાકી એમને બાકી ત્રણ લોકોને જે છે રેસ્ક્યુ કરવામાં આવેલા છે. એ ત્રણમાંથી જો એ બે અ, ત્રણોની ત્રણો સ્ટેબલ છે ઓર અ, બેમાં એમાંથી બે જે છે એની પ્રાથમિક સારવાર થઈને જો અત્યારે જો એ બિલકુલ વ્યવસ્થિત રીતે એના બોલવાનો અને એનો હેલ્થ એકદમ સારી છે. ઓર એક જે છે એના અ, ખાલી ઓક્સિજન લેવલ ઓછો છે, તો જો અત્યારે એને રેફર કરવામાં આવે છે. એ પણ બિલકુલ ખરેખર સ્ટેબલ છે. એને કંઈ ઓર એને પણ અ, જે મેડિકલ સારવાર માટે જે અમારી ટીમ ત્યાં પોલીસની ટીમ પણ સાથે છે ઓર ત્યાં હોસ્પિટલ જોડે પણ કોર્ડિનેશનમાં છે ઓર એમાં કોઈ પણ પ્રકારની એને અત્યારે મેજર ઇશ્યુ નથી. તો એક જે અનફોર્ચ્યુનેટ થયું તો જેમાં જે એક રિસર્ચરની ડેથ થઈ ગઈ છે, એના અ, બાકીની જે એડી દાખલ કરીને પોસ્ટમોર્ટમને બધી પ્રોસિજર અત્યારે ચાલુ છે. Thank you.